Hello friends, kitchen artમાં આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આમળામાંથી મુરબ્બો. શિયાળામાં મળતા આમળા આંખ, વાળ, સ્કિન, હાડકાં, મગજ, કબજિયાત, ગેસ બધાનો રામબાણ ઈલાજ છે. વળી આમળાને સૌથી શક્તિશાળી ફળોમાંનું એક માનવામાં આવે છે. આ આમળા શિયાળામાં ઈમ્યૂનિટી બૂસ્ટ કરવાનું કામ કરે છે. આમળામાંથી અનેક વાનગીઓ બને છે, તેનો જ્યુસ, ચટણી. તો આજે આપણે મુરબ્બો બનાવતા શીખીશું. ઠંડીમાં સ્વાદ સાથે સ્વાસ્થ્યને પણ સારું રાખશે જ્યારે તમે ઘરે આ રીતે આમળાનો મુરબ્બો બનાવશો. recipe સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને Neela Jadav ની ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌ પ્રથમ આપણે ફ્રેશ આમળા લેશું. મુરબ્બો બનાવવા માટે હંમેશા તાજા અને ફ્રેશ આમળા પસંદ કરવાના. જો ફ્રીજમાં રાખેલ હોય અને બે દિવસ પછી તમે મુરબ્બો બનાવો તો ક્યારેક ક્યારેક ફ્રીજમાં રાખેલા આમળામાં આ રીતે ડાઘ થઈ જાય છે, તો તેને આપણે ચાકુથી દૂર કરી લેશું અને પછી તેને પહેલાં સારી રીતે પાણીથી એકવાર ધોઈ લેશું. તો આ રીતે આપણે પહેલાં તેને સાફ કરી અને પાણીથી ધોઈ લેશું. પાણીથી ધોયા પછી હવે તેને આપણે બોઇલ કરશું. આમળાને બોઇલ કરવા માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું, પાણીને ગરમ કરવા રાખીશું અને તેના ઉપર કારાવાળું વાસણ સેટ કરી દેશું. જો સ્ટીમર ન હોય તો તમે આ રીતે પણ આમળાને બાફી શકો છો. ફક્ત પાંચથી સાત મિનિટ જ આપણે આમળાને બાફવાના છે. આમળા ઓવરકુક ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. મુરબ્બો બનાવવા માટે આમળાને કાચા પાકા જ આપણે બોઇલ કરવાના છે. તો તેને ઉપરથી આ રીતે પ્લેટથી ઢાંકી અને પાંચથી સાત મિનિટ માટે તેને મીડિયમ ફ્લેમ ઉપર થવા દેશું. તો સાત મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આમળાને ચેક કરી લેશું. આ રીતે ચાકુથી તમે ચેક કરશો તો તમને ખ્યાલ આવી જશે કે આમળા છે એ સરસ બફાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. હવે આમળાને એક પ્લેટમાં લઈ લેશું. આમળા સરસ ઠંડા થઈ જાય એટલે એક વખત તેને કોટનના કપડાથી લૂછી લેશું, એટલે જેટલું પણ મોઇશ્ચર હોય, એટલે કે પાણીનો ભાગ હોય તે આ રીતે કોટનના કપડાથી લૂછવાથી તે એકદમ કોરા થઈ જાય છે. તો આપણે આમળાને સારી રીતે કોરા કરી લેવાના છે. પાણીનો ભાગ બિલકુલ રહે નહીં તે રીતે તેને કોરા કર્યા પછી હવે તેના આપણે કટકા કરીશું. આમળાને પચાસ ટકા કૂક કરેલ હોવાથી આમળાને આપણે હાથેથી આ રીતે દબાવશું તો તે તૂટશે નહીં, એટલે આપણે ચાકુની મદદથી આ રીતે તેના ટુકડા કરીશું અને અંદર રહેલા ઠળિયાને દૂર કરી લેશું. જો આમળા વધારે કૂક થઈ ગયા હશે તો તે ચીકણા લાગશે કાપતી વખતે અને તેનો મુરબ્બો પણ સારો નથી બનતો. તો જ્યારે પણ મુરબ્બો બનાવો તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આમળાને હંમેશા કાચા પાકા જ કૂક કરવાના. તો ચાકુથી આ રીતે આમળામાંથી આપણે થળિયાને દૂર કરી લેશું અને પછી આપણે આમળાના આ રીતે મીડિયમ સાઇઝમાં ટુકડા કરી લેશું. તો બધા આમળામાંથી આપણે પહેલાં થળિયાને દૂર કરી લેશું અને પછી આ રીતે તેના ટુકડા કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા બધા આમળામાંથી આપણે ઠળિયા દૂર કરી લીધા છે અને આમળાને આપણે મીડિયમ સાઇઝમાં કટ કરી લીધા છે. હવે તેને થોડીક વાર માટે પંખા નીચે રાખીશું. દસથી પંદર મિનિટ પંખા નીચે રહેવા દેશો તો આમળા એકદમ કોરા થઈ જશે. હવે આપણે તેનો મુરબ્બો બનાવીશું. તો આ રીતે આમળા કોરા થઈ જાય પછી જ તેનો મુરબ્બો બનાવવાનો. હવે આપણે મુરબ્બો બનાવીશું. તેના માટે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને નોનસ્ટિક કઢાઈમાં આપણે બાફેલા આમળા એડ કરીશું. સાથે બે કપ જેટલી આપણે તેમાં ખાંડ એડ કરશું. લો ફ્લેમ ઉપર બંને વસ્તુને સતત હલાવતા રહેશું અને ખાંડ મેલ્ટ ના થાય ત્યાં સુધી તેને પકાવીશું. જેમ જેમ આપણે તેને હલાવતા જઈશું તેમ તેમ ખાંડ છે એ ઓગળતી જશે. આ રીતે આપણે ધીમા તાપે તેને સતત શેકશું. જેમ જેમ તે શેકાતું જશે તેમ તેમ ખાંડ ઓગળતી જશે અને ખાંડ મેલ્ટ થશે એટલે બધી વસ્તુ એક રસ થઈ જશે. અને બધી વસ્તુ એક રસ થવા માંડે એટલે તેમાં આપણે ગોળ નાખીશું. તો આ રીતે આપણે સતત લો ફ્લેમ ઉપર તેને ચલાવીશું. ધીરા તાપે આ રીતે ખાંડ ન ઓગળે ત્યાં સુધી સતત હલાવ્યા રાખશું. ફક્ત બે મિનિટમાં જ આપણી ખાંડ ઓગળીને રેડી થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો ખાંડ છે એ સરસ ઓગળી ગઈ છે. તો આ સ્ટેજ ઉપર હવે આપણે ગોળ ઉમેરશું. તો તેમાં આપણે બે ચમચી જેટલો ગોળ એડ કરી દઈશું. ગોળથી મુરબામાં કલર સરસ આવે છે. તો આ રીતે ગોળ એડ કર્યા પછી તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેશું. ગોળ પણ સારો એવો મિક્સ થઈ જાય અને ઓગળી જાય ત્યાં સુધી તેને મીડિયમ ફ્લેમ ઉપર જ તેને આ રીતે ચલાવીશું. ધીરા તાએ જેમ જેમ તમે મુરબ્બો બનાવશો તેમ મુરબાનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે.
તો અહીંયા ગોળ સરસ મેલ્ટ થઈ ગયો છે અને કલર પણ સરસ લાગી રહ્યો છે. હવે આ સ્ટેજ ઉપર આપણે તજના ટુકડા અને પાંચથી છ એલચીના દાણા ફોતરા સાથે એડ કરી દઈશું અને થોડીક કેસર એડ કરીશું. તો એક પિંચ જેટલી આપણે કેસર એડ કરીશું. આ ત્રણેય વસ્તુ એડ કરવાથી મુરબ્બાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે બધી વસ્તુને આપણે થોડીક વાર આ રીતે હલાવતા હલાવતા મિક્સ કરતા જઈશું અને ધીરા તાએ તેને આ રીતે પકાવશું. જ્યાં સુધી એક તાર ન થાય ત્યાં સુધી આપણે મુરબ્બાને મીડિયમ ફ્લેમ ઉપર પકાવશું. તો બે મિનિટમાં આપણો મુરબ્બો બનીને રેડી થઈ જશે. તો હવે આપણે ચેક કરશું તો તમે જોઈ શકો છો કે હવે મુરબ્બામાં એક તાર આવવા લાગ્યો છે. તો એક તાર આવવા લાગે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. મુરબ્બાની ચાસણી છે એ પરફેક્ટ છે કે નહીં તેને ચેક કરવા માટે આ રીતે તમે ચાસણીને હાથેથી આ રીતે ચેક કરશો તો તમને ખ્યાલ આવી જશે. જો એક તાર દેખાય છે તો અહીંયા આપણો મુરબ્બો છે એ રેડી છે, પરફેક્ટ ચાસણી બની ગઈ છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આ રીતે તમે આમળામાંથી મુરબ્બો બનાવી શકો છો. શિયાળામાં બનાવેલો આ આમળાનો મુરબ્બો તમે એક વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. કાચની બરણી અથવા તો એરટાઇટ કન્ટેનર બરણીમાં તમે આ મુરબ્બાને એક વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તો સ્વાદ સાથે સ્વાસ્થ્યને પણ સારું રાખે તેવો સ્વાદિષ્ટ મુરબ્બો રેડી છે. આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને જો યુઝફુલ લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.